સેલવાસમાં મોબાઈલ શોપ પર બેસેલ યુવાનને કારમાં આવેલ ઈસમો ખેતરમાં લઈ ગયા બાદ શું થયું? દાદરાનગર હવેલી સેલવાસના આમલી ખાતે આવેલ સોની મોબાઈલ શોપમાં કૃણાલ પ્રસાદ નામનો યુવાન બેઠો હતો. તે દરમિયાન બે કારમાં આવેલ ઈસમો યુવાનો અપહરણ કરી ખેતરમાં લઈ ગયા હતા અને તેને માર મારી ત્યાં ફેંકી ગયા હતા. જે બાદ ત્યાં નજીકમાં આવેલ ધાબાના સંચાલકે જોતા યુવાન હાલતમાં મળી આવતા પોલીસને જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નમો હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પરિવારને થતાં પોલીસ મથકે પહોંચી યુવાનની હત્યા અંગે ફરિયાદ નોંધાવી આરોપીઓને પકડવા માંગ કરી હતી. મૃતક યુવાન મૂળ યુપીનો રહેવાસી અને તેના છ માસ પહેલા જ લગ્ન થયા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે નાકાબંધી કરી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે કારમાં આવેલ ઈસમો કોણ હતા અને કયા કારણે યુવાનને મોતને ઘાટ ઉતાર્યો તે અંગે અનેક પ્રશ્નો ઉઠ્યા હતા, જે સમગ્ર હકીકત આરોપીઓને પકડ્યા બાદ જ બહાર આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.